પાદરામાં ધોધમાર વરસાદ ખાબકતા રસ્તાઓ બેટમાં ફેરવાયા. પાદરામાં બપોરે વરસાદ વરસતા પાદરા નગરપાલિકા પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખોલી નાખી છે. પાદરા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા, ત્યારે પાદરા નગરમાં ટાવર શાળા પાસેનો વિસ્તાર બેટમાં ફેરવાયો છે. ઘૂંટણસમા પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો અને લાખો રૂપિયાની પ્રી મોન્સૂનની કામગીરી પોકળ સાબિત થઈ હતી. વરસાદી કાંસની સફાઈ નહીં થતાં પાણી ભરાયા હોવાથી લોકોએ નગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી પર સવાલો ઉઠાવ્યા હતા.